નમસ્કાર મિત્રો, તારીખ છે 19 માર્ચ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુની બજારમાં લેવાલીના અભાવે સતત બીજા દિવસે 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ઓલ ગુજરાતમાં જીરુની આવક સિઝનમાં પહેલીવાર 1 લાખ બોરીને પાર પહોંચી છે. જીરું બજારમાં સતત બીજા દિવસે ભાવમાં 50 રૂપિયા જેવો ઘટાડો થયો હતો. જીરું બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં કેવી વેચવાલી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે જીરુમાં ખાસ કોઈ મોટી માંગ નથી અને જો હજુ પણ માંગ નહીં આવે તો બજારમાં આગળ ઉપર વધુ ઘટી જાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો 200 રૂપિયાથી ઘટીને 21,130 રૂપિયાની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરું ઓલ ગુજરાતમાં સિઝનમાં પહેલીવાર 1 લાખ બોરીને પાર કરીને 1.30 હજાર બોરીની આવક થઈ હતી અને હોળીની રજા પહેલાં જે જીરું બજારમાં આવક 1 લાખ બોરી આસપાસ રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આગળ ઉપર હવે જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હોળી તો વહી ગઈ છે, હવે હોળી પછી આવકો શરૂ થઈ ગઈ છે અને હોળી પછીની આવકો છે તે ડબલ એન્ટ્રીમાં જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે. પરંતુ રાજસ્થાનમાં આવકો વધશે, રાજસ્થાનની આવકનું પ્રેશર ઊંઝામાં વધારે જોવા મળી શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.